રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. સૌપ્રથમ તેઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા છે. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજથી, એટલે કે 9મી તારીખથી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસ ઉપર આવી પહોંચ્યા છે. સૌરાષ્ટ્રથી શરૂ થયેલો તેમનો આ પ્રવાસ ધાર્મિક સ્થળો અને વન્યજીવન સંરક્ષણ તેમ આ ક્ષેત્રને આવરી લેશે, જેના માટે સજ્જડ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રાજકોટ આવી પહોંચ્યા છે. તારીખ 10 ઓક્ટોબરે સોમનાથ અને સાસણની મુલાકાત લેશે. તો સવારે 10 વાગે રાષ્ટ્રપતિ સર્કિટ હાઉસથી હીરાસર એરપોર્ટ જવા રવાના થયા હતા. બપોરે 12 વાગે સોમનાથ ખાતે તેઓ સોમનાથ દાદાના દર્શન કર્યા હતા અને ત્યારબાદ બપોરનું ભોજન કર્યું હતું. ભોજન બાદ તેઓ સાસણ ગીર પહોંચ્યા હતા, જ્યાં તેઓ સિંહ દર્શન કરી અને ત્યાં જ રાત્રિ રોકાણ કરશે. તો ગુજરાતની મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજે સાંજે સાસણમાં સિંહ દર્શન કર્યા બાદ ગીરમાં જ વર્ષોથી વસવાટ કરતા આદિવાસીઓ સાથે મુલાકાત કરશે. જંગલમાં વસવાટ કરતા આદિવાસીઓના જંગલના સંરક્ષણમાં સહયોગી યોગદાનને બિરદાવશે. તારીખ 11મી ઓક્ટોબરે દ્વારિકા, જામનગર અને અમદાવાદ જશે. રાષ્ટ્રપતિ સાસણ ખાતેથી સીધા જ દ્વારકા જવા રવાના થશે. દ્વારકા પહોંચી અને તેઓ દ્વારકાધીશના દર્શન કરશે અને બપોરનું ભોજન લેશે. ત્યારબાદ તેઓ જામનગર એરપોર્ટ ખાતે પહોંચશે. તો જામનગરથી તેઓ સીધા જ અમદાવાદ જવા રવાના થશે, જ્યાં તેઓ ગુજરાત વિદ્યાપીઠના કાર્યક્રમમાં હાજરી આપશે. ગુજરાત વિદ્યાપીઠનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સાંજે તેઓ દિલ્હી જવા માટે રવાના થશે. રાષ્ટ્રપતિના આ ઉચ્ચસ્તરીય પ્રવાસને ધ્યાનમાં રાખી અને રાજકોટ, સોમનાથ, દ્વારકા, સાસણ અને અમદાવાદમાં સુરક્ષા વ્યવસ્થાને લઈ વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે.